મિત્રો, આજે આપણે બહાર છીએ અને અત્યારે હાલ જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર મહાદેવ મંદિર અને કાલે આપણે પરત આવવાના છીએ. અત્યારે ઓન the way છીએ અને પડાલ ગામ પહોંચ્યા છીએ. એટલે આજનો જે વિડીયો છે હવામાનને લગતો, એ આજનો વિડીયો નહીં આવે, પણ કાલે રિટર્ન આવીશું સાંજે, એટલે રાત્રે. એટલે કાલે લગભગ વિડીયો નહીં આવે 2 દિવસ માટે, આજ અને કાલે. પરમ દિવસથી વિડીયો આપણો જે છે તે કન્ટિન્યુ જ આવશે. અને આજે કદાચ લાઈવ થવાનો કાર્યક્રમ છે, તો આજે કદાચ જો પહોંચી જઈશું લાઈવ થઈશું ને કાલ સવારે મહાકુંભમાં સ્નાન કરી પછી પણ કદાચ લાઈવ થઈશું મિત્રો. એટલે આટલો આજે બસ આટલી જ માહિતી આપવા માટે વિડીયોમાં આપણે લાઈવ અત્યારે શૂટિંગ કર્યું હતું. થોડીક માહિતી આપી દઈએ, ટાઈમ છે તો 3, 4 અને 5 તારીખે વરસાદની શક્યતાઓ છે મિત્રો, બરાબર છે. આમાં આજે 3, 4, 5 તારીખે એમાં એક ધારો વરસાદ નહીં, દરેક અલગ અલગ જિલ્લાઓ વાઇઝ, તાલુકાઓ વાઇઝ એ રીતે વરસાદ છે. ઉત્તર ગુજરાતના પછી મધ્ય ગુજરાત, આ બે રાજ્યોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, માવઠાના વરસાદની શક્યતાઓ. તો આ રીતની અત્યારે હાલ પૂરતી આગાહી મેં તમને આપી. બાકી અત્યારે હાલ હું વધારે આનાથી વિશેષ કોઈ આગાહી હાલ નહીં કહી શકું. આગાહી તો પ્રોપર આવી ગઈ છે, પણ બહાર છીએ એટલે આપણે વિડીયો શૂટિંગ નથી કરી રહ્યા. અત્યારે હાલ જોઈ શકો છો, અમે ફોર વ્હીલની અંદર બેઠા બેઠા અત્યારે વિડીયો હું બનાવી રહ્યો છું. પણ અત્યારે હાલ પૂરતું આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ જે માહિતી છે તે કાલે જો ટાઈમ મળશે તો કાલે થોડુંક વિડીયોમાં માહિતી હજી આ રીતે આપીશ, જે રીતે આજે આપી એવી રીતે. બાકી વિશેષ વિડીયો છે એ તો ઘરે જ્યાં પછી જ આપણે માહિતી, જે પ્રોપર માહિતી આપવાની છે એ તો ખબર પડશે. બાકી લાઈવ કરવાના છીએ, લાઈવ કાર્યક્રમમાં જે મિત્રોને જોડાવાનું હોય તે જોડાવી શકો છો. બાકી આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. વિડીયોને લાઈક કરજો, ચેનલને શેર કરીને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ પૂરતું વિડીયોની અંદર આટલું જ. વિડીયો અત્યારે અહીંયા એન્ડ કરીએ છીએ મિત્રો.